નમસ્કાર, Gujarat First ની સાથે હું છું સોનલ. વિગતવાર સમાચારોની વાત કરીએ તો ચાર ફેબ્રુઆરી એટલે વિશ્વ કેન્સર દિવસ. કેન્સર અંગે જાગૃતિ ફેલાવવા માટે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તો કેન્સરને ફેલાવાથી રોકવા જાગૃતિ ફેલાવવા કાર્યક્રમોનું આયોજન. વર્ષ બે હજાર બાવીસમાં કેન્સરના નવા ચૌદ પોઈન્ટ એક લાખથી વધુ કેસ નોંધાયા છે. તો દેશમાં આજે સર્વાઇકલ કેન્સરની ખૂબ ચર્ચા છે અને તેના બે કારણો. સૌથી પહેલું, દેશનું બજેટમાં જેમાં સર્વાઇકલ કેન્સરની વાત આવી અને દીકરીઓને ફ્રીમાં રસી આપવાની જાહેરાત કરાઈ, અને બીજું કારણ પૂનમ પાંડે, જેમણે સર્વાઇકલ કેન્સરથી મોતનું નાટક કર્યું એવું કહીને કે તે જાગૃતિ ફેલાવવા માંગે છે. એ જાગૃતિ કરતા વધુ પબ્લિસિટી સ્ટન્ટ જ કહેવાય, પરંતુ પૂનમ પાંડેને સાઈડમાં રાખી દઈએ તો આ મુદ્દો ખરેખર ગંભીર છે, કારણ કે દર વર્ષે સર્વાઇકલ કેન્સરના કારણે સિત્યોતેર હજાર મહિલાના મોત ભારતભરમાં થાય છે અને જો વિશ્વની વાત કરીએ તો દર બે મહિના પર એક મહિલાનું મોત થાય છે. તો ચિંતા માત્ર સર્વાઇકલ કેન્સર જ નથી, પરંતુ તમામ કેન્સર છે જે ધીરે ધીરે લોકોને ખતમ કરી નાખે છે. તેના જ ચોંકાવનારા આંકડા ડબ્લ્યુએચઓએ પણ આપ્યા છે, જેમાં બે હજાર બાવીસમાં ભારતમાં કુલ નવ લાખ લોકોના મોત કેન્સરથી થયા હતા અને એટલે જ આજે સર્વાઇકલ કેન્સર વિશે જાણીશું. તો વર્ષ બે હજાર બાવીસમાં કેન્સરના નવા ચૌદ પોઈન્ટ એક લાખથી વધુ કેસ નોંધાયા હતા. ચાર ફેબ્રુઆરી એટલે વિશ્વ કેન્સર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આજે સર્વાઇકલ કેન્સર વિશે આપણે વાત કરી રહ્યા છીએ. કેન્સર અંગે જાગૃતિ ફેલાવવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. અવેરનેસ માટે આ કાર્યક્રમો યોજાતા હોય છે. કેન્સરને ફેલાવાથી રોકવા માટે, જાગૃતિ ફેલાવવા માટે અનેક જગ્યાએ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. તો માત્ર સર્વાઇકલ કેન્સર જ નથી, પરંતુ તમામ કેન્સર છે જેના પર જાગૃતિ ફેલાવવા માટે આ અનેક કાર્યક્રમોનું આયોજન ચાર ફેબ્રુઆરી એટલે કે આજે વિશ્વ કેન્સર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આગળ વાત કરીએ સમાચારોની, તો કેન્સરનો રોગ એ યુગનો મહારોગ ગણી શકાય છે. વિશે વિશેષની વિશેષ મોઢાની કેન્સરની સંખ્યા ખૂબ જ વધી છે અને દેશમાં ગુજરાત આ કેન્સરમાં જ આગળ ચાલી રહ્યું છે. જે રીતે તમાકુના વ્યસનમાં વધારો થયો છે, તેવી જ રીતે મોઢાના કેન્સરનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે. આ સાથે સાથે અન્ય કેન્સરના પ્રમાણમાં પણ વધારો થયો છે. લોકોની ખાણીપીણી અને સ્ટ્રેસવાળી લાઈફના કારણે કેન્સરના કેસ સામે આવી રહ્યા છે. ત્યારે કેટલાક એવા કેસીસ પણ આપણી સાથે છે જેઓ કેન્સરના ભોગ બન્યા છે અને પોતાના સંઘર્ષની આપવીતી Gujarat First સાથે શેર કરી છે.
આવો મળીએ કેન્સર પીડિત આવા કેટલાક દર્દીઓને કે જેમણે એ પીડા સહન કરી છે અને હવે લોકોને કેન્સરથી બચવા, વ્યસન મુક્ત થવા વિશેષ અપીલ પણ Gujarat First ના માધ્યમથી કરી રહ્યા છે. તો અમદાવાદના કશ્યપ દલાલ દસ વર્ષથી મોઢાના કેન્સરથી પીડાતા હતા. મૂળ વ્યસનના કારણે તેમણે આ કપરો સમય ખૂબ જ મુશ્કેલથી પસાર કર્યો. તેમના પરિવારજનો ખૂબ જ સહન કર્યું હતું. તો આ પરિવારે Gujarat First સાથે વિશેષ વાતચીત કરી. આવો સાંભળીએ કે કશ્યપ દલાલ અને તેના પરિવારે શું કહ્યું.
આ જે ટાસ્ક હતો ને એ ડૉક્ટર દુષ્યંત માંડલિક અને ડૉક્ટર પૂર્વી પટેલના માથા ઉપર હતો, કારણ કે એ લોકો આ પેશન્ટ અને એના રિલેટિવ્સના એટલા બધા નજીક હતા. ઘણા બધા દર્દીઓ અને એમના રિલેટિવ્સની જોડે ચર્ચાઓ કરી અને પછી એવું થતું હતું કે કઈ રીતે આટલા બધાને અમારે લેવા, કારણ કે તો તો આખી રાત નીકળી જાય. દસ જણાની સ્ટોરી જોઈતી હતી, એટલે અમે લોકો એવું નક્કી કર્યું કે એક સ્ટોરી આપણે ભાઈની રાખીએ, એક બેનની રાખીએ, એક ફાધરની રાખીએ, એક ડોટરની રાખીએ, એક વાઈફની રાખીએ, એક હસબન્ડની રાખીએ, અને એ રીતે અમે સિલેક્ટ કરી. અને હાઇટ એ હતી કે આ સ્ટોરીઝ જ્યારે એ લોકોના સ્ટુડિયોમાં અમે રેકોર્ડ કરતા હતા ત્યારે એ લોકો કહેતા હતા, ત્યારે આ સ્ટુડિયોની અંદર ઊભેલા બધાની આંખમાં પાણી આવતું હતું. એ ખરેખર સક્સેસ હતી કે આ સ્ટોરીઓ સાચી જગ્યાએ સિલેક્ટ થઈ છે, સાચી રીતે સિલેક્ટ થઈ છે.
અમારા જેવા સામાન્ય નાગરિકોને ડોક્ટર પાસે માત્ર એટલી જ અપેક્ષા હોય છે. જેમ સામાન્ય નાગરિક અમારી પાસે જ્યારે આવતા હોય છે ને, ત્યારે એનું કામ થાય કે ના થાય એની અપેક્ષા નથી હોતી. એની અપેક્ષા એ માત્ર એટલી જ હોય છે કે હું જે વ્યક્તિ પાસે જઉં છું એ મને સારી રીતે સમજે, સાંભળે અને સારી રીતે સમજાવે. ડોક્ટરોની આ કલા આજે અનેક લોકોના આપણે વિડીયો સાંભળ્યા, અનેક લોકો અહીંયા હાજર બી છે. એ તમામ લોકોની વાતમાં બે વાત ખૂબ કોમન હતી. તમામ લોકોની વાતમાં બે વાત એકદમ જ કોમન હતી. કદાચ તમને સૌ લોકોને બી અંદાજો આવ્યો જ હશે. તમામ લોકોએ પોતાની વાતમાં પહેલી વાત એ કરી કે ડોક્ટર પાસે જતા હતા કે ઓપરેશન કરાવવા જતા હતા તો હું પહેલા મંદિર ગયો, દર્શન કર્યું. જેને જે જે કોઈ પર આસ્થા હોય ત્યાં જઈને માથું ટેકીને એમને જેટલો ભગવાન પર વિશ્વાસ હતો એટલો જ વિશ્વાસ એમને ડોક્ટર પર બી જતાવ્યો હતો. અને હું એવું માનું છું કે આનાથી મોટો કોઈ વિષય હોય જ ના શકે. તમામ લોકો, ડોક્ટર સાહેબે કહ્યું કે કાલે ઓપરેશન કરાવવાનું છે, અમે કોલ પર કહી દીધું કાલે રેડી છે.
અહીંયા કેટલા લોકો એવા છે કે જે નોન મેડિકલ ફિલ્ડ જોડે જોડાયેલા છે? ઓછા લોકો મેડિકલ ફિલ્ડ. એટલે જેટલા લોકો નોન મેડિકલ ફિલ્ડ જોડે જોડાયેલા છે ને કૌસ્તુભભાઈ, એ તમામ લોકોના મનમાં કેન્સર શબ્દ સાંભળે એટલે પહેલું તો મનમાં કેન્સર આવી જ જાય અને એનો બીજો કોઈ રસ્તો જ નથી. સામાન્ય નાગરિકો માટે કેન્સર એટલે કે કેન્સર જ છે. સામાન્ય રીતે અમારા બાપુ જેવા બહુ ઓછા લોકો હોય જે લડવા જ નીકળ્યા અને લડી લઈશું અને જોઈ લેશું અને ટ્રીટમેન્ટ થઈ જશે અને સારું થઈ જશે અને પાછા બધા લાગી જઈશું. કારણ કે સામાન્ય નાગરિકોના મનમાં કેન્સરનો જે દર છે ને એ ધીરે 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 કરીને એટલો મોટો થઈ ગયો છે દર કે દરથી જ નેવું ટકા દર્દીઓ તો અડધા બીમાર થઈ જાય છે. પણ આજે જ્યારે હું અહીંયા બેઠો હતો, જ્યારે હું વાંચતો હતો, તો કેન્સર માટેની સૌથી સારી જે વાતો છે અહીંયા લખેલી છે, love, faith, hope, courage, determination, responsibility, will power, support, આ બધા જ વિષયો જોડે તમારા જેવા ડોક્ટર જો કોઈને મળે તો હું જરૂરથી માનું છું કે કે આ જંગમાં આરામથી જીત થઈ જાય.
અમદાવાદના કશ્યપ દલાલ દસ વર્ષથી મોઢાના કેન્સરથી પીડાતા હતા. મૂળ વ્યસનના કારણે તેમણે આ કપરો સમય ખૂબ જ મુશ્કેલથી પસાર કર્યો. તેમના પરિવારજનોને પણ ખૂબ જ સહન કરવાનું આવ્યું. આ પરિવારે Gujarat First સાથે વિશેષ વાતચીત કરી. આવો સાંભળીએ કશ્યપ દલાલ અને તેના પરિવારને.
કેન્સર ક્યોરેબલ છે, કેન્સરના હાવમાંથી મુક્તિ મેળવી શકાય છે. આપણી સાથે કશ્યપભાઈ દલાલ છે કે જેઓ દસ વર્ષ સુધી મોઢાના કેન્સરથી પીડાયા, પરંતુ હવે તેઓ સેફ છે. તેમની સાથે વાત કરીશું. કશ્યપભાઈ, મોઢાનું કેન્સર આપે દસ વર્ષ સુધી તેની તેની પીડા ભોગવી, કઈ રીતે થયું, કેવી સફર રહી, હવે મુક્તિ કઈ રીતે મેળવી, જાણવા માંગીશું.
મને બે હજાર ચૌદ જૂનમાં મને કેન્સર ડિટેક્ટ થયું. મારે તમાકુનું વ્યસન હતું પહેલાં, પછી બંધ કરી દીધું. એ બંધ કર્યા પછી થોડા ટાઈમ પછી આ મારે દાંતનું જ્યારે મેં કરાવ્યું ત્યારે અમારે ડિટેક્ટ થયું કે ભાઈ આ કેન્સર તમારે આવ્યું છે. પછી તરત અમે ડૉક્ટરને કન્સલ્ટ કર્યા. ડૉક્ટરને કન્સલ્ટ કર્યા પછી એમને કીધું કે તમારે આવી રીતે કેન્સર આવ્યું છે, you have to be operated, કે તમારે કે લેફ્ટ સાઈડનું જો તમારે કાઢી નાખવામાં આવશે કે તમારે. એ થયા પછી હું એકદમ એટલો બધો ફૂડી હતો, ખાવા પીવાનો શોખીન, મારા ફ્રેન્ડ સર્કલ બધા કંઈ બી હોટલમાં જવું હોય અમદાવાદની કોઈ બી, તો કે કશે ક્યાં જવું, એટલે સ્લીમ બધા મને પેલું એ કરતા હતા. મને ખાવા પીવાનો એટલો શોખ, મને આ સાંભળ્યા પછી મને એવું થયું કે ઓહો, મારે કશું ખવાશે નહીં, મારી લાઈફમાંથી ખાવા પીવાનો જે શોખ છે મારે બધો જતો રહેશે. પણ છતાંય પછી ફેમિલી, વાઈફની બધાની એ કર્યા કરી, હિંમત હારી નહીં. ને એ હિંમત ને will power strong મારી જે માઇન્ડ હતું, અત્યારે હું અત્યારે બધું હું ખાઈ પી શકું છું ને આખી જર્ની સેફલી અત્યારે હું પસાર કરી રહ્યો છું.
તમે ફૂડી હતા અને ફૂડનો શોખ દસ વર્ષ સુધી તમે સર્વાઈવ કર્યું. જે લોકો છે જે અત્યારે વ્યસનને પોતાની હેબિટ બનાવી ચૂક્યા છે, એમને શું કહેશો પહેલાં તો, અને આટલી પીડા કોઈને ન ભોગવવી પડે, શું અપીલ તમારી?
હું એક જ વાત કરીશ કે ભાઈ, તમાકુ જે છે વસ્તુ તમારે કોઈ બી જે બી ખાતું હોય એને સદંતર બંધ કરી દેવી જોઈએ. એને બંધ કરવા માટે તમારું will power તમારું સ્ટ્રોંગ હશે તો જ તમે બંધ કરી શકશો. કોઈ વ્યસન એમને એમ જલ્દી છૂટતું નથી. તમારે છોડવા માટે તમારું મન મક્કમ કરવું પડશે. તમારું મન મક્કમ હશે તો જ તમે આ વસ્તુ છોડી શકશો. બાકી કોઈ વસ્તુ આટલા તમે જેટલા વર્ષથી ખાતા પીતા હોય તમે જલ્દી છોડી શકતા નથી. આ તમારી એક અંદરથી તમારી હશે કે ભાઈ આપણે છોડવું જ છે આ વસ્તુને, આ સદંતર બંધ કરવી છે. તો તમારી તમારા લાઈફ, તમારી લાઈફ તો તમે સારી રીતે પસાર કરશો, પણ તમારી ફેમિલી બી એમાંથી બહાર નીકળશે. એ એમને પાછળ તમારી પાછળ કે પીડા કરવાની એમને તમારે તો સહન કરવાની છે, પણ પાછળ એ લોકો બધા સહન કરવું પડે છે.
બિલકુલ સહન કરવું પડે, પણ લોકોનું કહેવું છે કે હેબિટ છૂટતી નથી.
હેબિટ છોડવા માટે મેં તમને કીધું ને કે હેબિટ છોડાવી પડે. કોઈ બી વસ્તુ હોય આપણે તમારે ભોગ આપવો જ પડે. તમારે અહીંયાથી માઇન્ડથી કે will power તમારે સ્ટ્રોંગ રાખીને એ વસ્તુની હેબિટ છોડવી પડે તો જ તમે છોડી શકવાના છો, બાકી તમે છોડી નથી શકવાના.
એમના પરિવારજનો પણ આપણી સાથે છે, એમના વાઈફ છે. બેન, કશ્યપભાઈ દસ વર્ષ સુધી મોઢાનું કેન્સર રહ્યું, કેટલી પીડા અને સાથે સાથે તમે પણ એટલું જ વેઠ્યું હશે, કેટલી કેવો સંઘર્ષ રહ્યો?
મારું નામ આમ કહું ને તો ઘણું તકલીફ તો દરેક કોઈ પણ કેન્સર હોય, મોઢાનું હોય કે કોઈ પણ કેન્સર આવે ઘરમાં એટલે ઘરના વ્યક્તિઓ બધાને જ તકલીફ આપતું જ હોય છે. પણ થોડીક સહનશક્તિ અને થોડુંક એ રીતે કે ભાઈ હવે જે આવ્યું છે એને આપણે એક્સેપ્ટ કરી અને એમાંથી બહાર કઈ રીતે નીકળવું છે એ વિચારીને જો તમે હિંમતથી અને ડૉક્ટરે કીધેલું કોણ કરો ને તો ડેફિનેટ બહાર નીકળી જાઓ. બીજું કે મારા માટે તો કેન્સર એક આશીર્વાદ સમાન છે, કારણ કે કશ્યપને એટલો બધો ખાવાનો શોખ હતો, જે એમણે કીધું હમણાં તમને થોડી વાર પહેલાં, તો જ્યારે first stage, second stage surgery પછી ત્યારે એ લોકોને છે ને અલગ અલગ રીતે ખાવાનું કહેવામાં આવે. પહેલાં રાઈસ રાઈસ ટ્યુબ હોય એટલે લિક્વિડ આપવાનું હોય, પછી સેમી સોફ્ટ આપવાનું હોય. હવે ત્યારે લગભગ ડૉક્ટરો એવું કહેતા હોય કે ભાઈ રોટલી, દાળ, ભાત, શાક બધું ક્રશ કરીને આપી દો. કશ્યપ તો એ કલર જોઈને જ વોમિટ કરતા હતા. તો અને પછી અમે લોકો એવું વિચાર્યું કે કંઈક એવું આપીએ કે જે ન્યુટ્રિશન વેલ્યુવાળું બી હોય, એમનું વેટ લોસ ના થાય ને ગેઇન થાય. એટલા માટે પછી અલગ અલગ બધી રેસિપી ડેવલપ કરી અને આજે મારી પોતાની યુટ્યુબ ચેનલ છે કે જે ફૂડ ઓફ હોપ કરીને એક ચેનલ ઊભી કરી અમે.
આફતમાંથી અવસર શોધી કાઢ્યું.
આફતમાંથી અવસર, અને એ પણ એક હાઉસવાઈફ.
બિલકુલ બિલકુલ. તો આપણી સાથે એમના દીકરી પણ છે. તમે યંગસ્ટર છો, યંગસ્ટર્સ વ્યસન બહુ કરતા હોય છે.
હા,
તમે તો ઘરમાં કેવો સંઘર્ષ રહ્યો અને યંગસ્ટર્સને શું કહેશો?
મારા ડેડને જ્યારે કેન્સર થયું હતું ડિટેક્ટ, ત્યારે હું નાઇન્થમાં હતી. અને મારું કહેવું એમ છે કે દરેક વ્યક્તિ આજે જે બી છોકરાઓ છે એ પોતાના પેરેન્ટ્સ માટે સ્ટ્રેન્થ બને છે. તો સૌથી પહેલી વસ્તુ મારી પેરેન્ટ્સ માટે કહેવી એમ છે કે તમે પ્લીઝ તમારા જે કિડ્સ છે એમને આમ છુપાવશો નહીં, એ લોકોને આમ કહેશો તો એ બી તમારા માટે સ્ટ્રેન્થ બનશે. બીજી વસ્તુ એ છે કહેવા માટેની કે અત્યારનું જે ટ્રેન્ડ છે કે અત્યારના બધા લોકો ડ્રગ્સમાં ને એમાં જતા જાય છે, પણ આપણી પાસે ઉદાહરણ હાજરા હજુર છે. બને તો હા, શીખ લેવી જોઈએ ચોક્કસ.
કશ્યપભાઈ અને તેમનો પરિવાર છે, તમામને એવી અપીલ છે કે જે કશ્યપભાઈએ દસ વર્ષ સુધી તેમના પરિવારજનોએ જે સફર ખેડી, જે દુઃખ વેઠવ્યું તે તમે ના વેઠો અને તમારું જે યંગ બ્લડ છે તે તેમની સ્ટ્રેન્થ છે અને તે નબળાઈ ન બને તેનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. કેમેરા પર્સન વિજય પરમાર સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.
તો હેડ એન્ડ નેકના કેન્સરથી છેલ્લા નવ વર્ષથી પીડાઈ રહેલા હર્ષદભાઈ કેન્સર થતા મોત થઈ ગયા હતા મોત થઈ ગયું હતું, પરંતુ અત્યાધુનિક સારવારના કારણે તેમનું કેન્સર ક્યોર થયું છે. તેમના પત્નીએ પતિના કેન્સરની કહાણી Gujarat First સાથે શેર કરી. તેમનું શું કહેવું છે હવે તે પણ સાંભળીએ.
હેડ એન્ડ નેકના કેન્સરથી પીડાતા હર્ષદભાઈ સથવારા છે આપણી સાથે, કે તેમણે પણ નવ વર્ષ જે છે પીડા ભોગવી છે. તેઓ બિલકુલ જોઈ શકાય છે કે હાલ તેમને નવ વર્ષ અને મૂળ જે છે તેમનું વ્યસન હતું તેના કારણે તેમને આ સમસ્યા સર્જાઈ અને હાલ તેઓ જે છે સ્વસ્થ થયા છે, પરંતુ તેમણે જે પીડા વેઠવી છે તે પણ જે છે લોકોને અપીલ કરે છે કે વ્યસન મુક્ત બનો અને કેન્સરથી મુક્તિ બનો. તેમના વાઇફ છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. નવ વર્ષ તેમણે કેન્સર રહ્યું અને હજુ પણ જે છે તે પીડાઈ રહ્યા છે. કેવી સફર રહી, કેવો સંઘર્ષ રહ્યો જાણવા માંગુ.
સંઘર્ષ તો ઘણો બધો રહ્યો, પણ સાથે સાથે પોતે હર્ષદ સ્ટ્રોંગ છે, પોઝિટિવ છે અને મારા ફેમિલીનો ખૂબ સપોર્ટ છે, એચસીજીના ડૉક્ટર્સનો બહુ સપોર્ટ છે અમને. એટલે એના કારણે આ સંઘર્ષ તો હતો, પણ અમે એમાંથી જલ્દીથી બહાર આવી ગયા. અને હર્ષદની મેઇન પોઝિટિવિટી, જો માણસ પોતે પોઝિટિવ હોય તો કોઈ પણ યુદ્ધમાં લડી શકે છે. અને એવી રીતે ખરેખર હર્ષદ પણ એવું જ થયું કે પોઝિટિવ હતો એટલે આમાંથી જલ્દી બહાર એ પણ આવી શક્યો અને અમે પણ બહાર આવી શક્યા. અને મારા
પણ પણ આ જે આજે સમય હોય છે ખૂબ અઘરો હોય છે, તો આ સમયે કોઈને ના આવે એના માટે શું કહેવા માંગશો?
હા, ના આવે એના માટે તો હું ચોક્કસ કહીશ કે અત્યારના લોકોને કે તમે વ્યસન નહીં જ કરો. અને એકચ્યુઅલમાં એવું બી છે, અત્યારે કેન્સર વ્યસનથી આવે છે એ બી ખરું, અને ઘણી બધી બહારના ફૂડથી થતું હોય છે, ઘણી બધા રીઝન હોય છે એના. પણ જે હર્ષદને થવાનું કારણ હતું એના માટે તો હું બધાને એ જ કહીશ કે પ્લીઝ કે વ્યસન છોડી દો.
બિલકુલથી વ્યસન મુક્ત બનવું ખૂબ જરૂરી બને છે. હર્ષદભાઈ છે, તેમને અપીલ પણ કરી છે, કારણ કે તેમને નવ વર્ષ આ હેડ એન્ડ નેકનું જે કેન્સર છે તેમની પીડા તેમને વેઠી છે. અને સૌથી મહત્વની બાબત એ છે કે જે રીતે વ્યસનનું ગુજરાતમાં પ્રમાણ સૌથી વધુ છે અને અમદાવાદમાં એના અવ્વલ કેસીસ નોંધાય છે. દેશમાં ગુજરાત નંબર વન, તેમાં પણ અમદાવાદ નંબર વન. એટલે તેનાથી બચવું એટલે આપની સુરક્ષા આપના હાથમાં છે. કેમેરા પર્સન વિજય કુમાર સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.
તો સામાન્ય કાપડની ફેક્ટરીમાં નોકરી કરતા અબ્દુલભાઈ અને તેમની પરિવાર ઉપર આબ તૂટી પડ્યું, જ્યારે અબ્દુલભાઈને મોઢાનું કેન્સર થયું. સામાન્ય નોકરી કરતા અબ્દુલભાઈ વર્ષો સુધી મોઢાના કેન્સરથી પીડાયા અને તેમની પત્ની માથે આબ તૂટી પડ્યું. પત્ની પતિ પત્નીએ પોતાની કહાણી Gujarat First સાથે શેર કરી હતી અને તેમણે ખાસ લોકોને વ્યસન મુક્ત થવા માટેની અપીલ પણ કરી.
શેખ અબ્દુલભાઈ છે આપણી સાથે કે જેમણે પણ જે છે હવે વ્યસનને તિલાંજલિ આપી છે, પરંતુ તેના કારણે વર્ષો સુધી તેમને મોઢાના કેન્સરથી પીડિત રહેવું પડ્યું છે. કઈ રીતે તેમને આ વ્યસન લાગ્યું અને કેટલા તેમને તેના કારણે વેઠવું પડ્યું તે સ્ટોરી આખી જાણીશું. અબ્દુલભાઈ, કઈ રીતે લત લાગી વ્યસનની ને એના કારણે કેટલું વેઠવું પડ્યું?
આ એક એક બે બે દાણા લોકો ફ્રેન્ડ જોડે લેતો ગયો લેતો ગયો તો પછી આખી આખી ખાવા લાગ્યો. પછી થોડા થોડા દિવસે પછી દસ દસ થવા લાગી, વીસ વીસ થવા લાગી, પછી રોજ ચાલીસ ખાવા લાગી ગયો. આ ચાલીસ ખાવા ખાવા કરતાં તો પછી મોઢામાં છાલા પડવા લાગ્યા. છાલા પડતા પડતા ડૉક્ટરને તપાસ કરી. ડૉક્ટરને ત્યાં ગયો તો કે ભાઈ, તમને તો કેન્સર છે. હું તો મારા તરફથી એ જ કહેવા માગું છું, નવી જનરેશન.
એમને કેન્સર જ્યારે તમે સાંભળ્યું, ડોક્ટરે કીધું, ત્યારે કેવો અહેસાસ થયો કે આ કેન્સર
અહેસાસ તો શું કરીએ કહીએ હવે, એકદમ એકદમ જિંદગી પૂરી થઈ ગઈ એમાં વિચારી લીધું કે હવે તો જિંદગી આપણી પૂરી પતી ગઈ હવે જિંદગી.
આફત મોટી મોત મોત જોઈ લીધું?
કેન્સર એટલે એ વખતનું કેન્સર એટલે માણસને એમ જ સમજવાનું કે કેન્સર એટલે દુનિયાથી કેન્સર. હું તો એ જ કહેવા માગું છું કે નવી જનરેશન છે જે આજે જે ખાય છે એ ભગવાન કરે ના ખાય. જિંદગીને અગર જીવવું હોય તો આવી વસ્તુઓથી દૂર રહે. સિગરેટ છે, ગુટકા છે, આ બધી વસ્તુઓથી માણસ દૂર રહે. હું તો મારી તરફથી એ જ કહેવા માગું છું.
બિલકુલ. અબ્દુલભાઈના વાઈફ પણ છે આપણી સાથે. અબ્દુલભાઈએ તો પીડા વેઠી જ છે વ્યસનના કારણે, પરિવારજનો પણ એટલું ભોગવવાનું આવતું હોય છે, તો કે કે શું કહેશો, આખી સફર કેવી રહી એમને?
આખી સફર તો એવી રહી ને કે પહેલાં તો આ હેન્ડીકેપ છે, મારા હસબન્ડ હેન્ડીકેપ છે. હું હિન્દીમાં બોલું, मेरा आदमी हैंडीकेप है, चार मरतबा हिप रिप्लेसमेंट हुए ले हैं, उसमें इनको तीन मरतबा कैंसर हो गया, यानी पूरी ज़िंदगी अपनी इसमें ही ख़त्म हो गई है। यूँ समझो चलो, जो जी रहे वो इस तरह ही जी रहे ले कि जैसे बोनस में जीते।
अब कोई औरत ये तो बर्दाश्त नहीं कर सकती कि आदमी तकलीफ में हो तो औरत खुश किस तरह रह सकती? नहीं रह सकती, कोई भी औरत नहीं रह सकती। जिंदगी की पूरी जमा पूंजी लगा भी दो अपने तो कुछ भी नहीं होता अपने से। बस ये देख के जीने का होता है कि बोले वो आदमी को किस तरह बचा लूँ।
ક્યાં કામ કરતે थे, ये ક્યાં કરતે हैं?
ये टेक्सटाइल में नौकरी करते, कपड़े की फैक्ट्री में नौकरी करते, बस यही करते, दूसरा कुछ नहीं। और मेरा कोई नहीं, हम दो मियाँ भी हैं। तीस साल हो गए हमारे को।
મહેંદી ક્લાસ ચલાતે, સિલાઈ કામ કરતે.
मेहंदी क्लास चलाती हूँ, सिलाई काम करती हूँ, तो सी इनकी तकलीफ होती है तो वो मेरे को सहारा बन जाता वो टाइम पे।
બિલકુલ, એક સામાન્ય પરિવાર છે કે જેમણે કેન્સર સામે જંગ લડી છે રીતસરની, અને જે વ્યસન મુક્તિ માટે હવે તેઓ પણ જે છે અપીલ કરી રહ્યા છે. કેમેરા પર્સન વિજય કુમાર સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.
કેન્સર દિવસ છે અને કેન્સરના ભરડામાં લાખો લોકો જોવા મળી રહ્યા છે, ત્યારે અંડાશયના કેન્સરથી પણ મહિલાઓ પીડાતી હોય છે. અમદાવાદના કવિતાબેન સોલંકીએ તેમની પીડા ગુજરાત ફર્સ્ટને વર્ણવી હતી. તેમણે શું કહ્યું હતું? કેન્સર ક્યુરેબલ છે કે તેની સામે લડવું પડશે, ડરવાની જરૂર નથી, જીત નિશ્ચિત છે.
અલગ અલગ પ્રકારના કેન્સર હાલ જોવા મળે છે, તેમાં અંડાશયનું કેન્સર કવિતાબેન સોલંકી છે આપણી પાસે, જેઓ તેનાથી પીડાતા હતા, તેઓ આપણી સાથે છે. કવિતાબેન, આપને જે અંડાશયનું કેન્સર થયું, કેન્સર કેવું સંઘર્ષ રહ્યો, ક્યારે થયું અને એના લઈને શું કહેશો?
લાસ્ટ માર્ચમાં મને ડિટેક્ટ થયું હતું, પણ ફટાફટ ટ્રીટમેન્ટ મળી ગઈ અને પોઝિટિવ રહીને મેં એમાંથી ક્યોર થઈ ગઈ છે. એક વર્ષ હજુ કમ્પ્લીટ નથી થયું, પણ હું ક્યોર થઈ ગઈ છું એક વર્ષની અંદર. બહુ બધા કેમોથેરાપી પ્રોબ્લેમ બહુ જ આવે છે, પણ એવું નથી કે નથી સહન થતું, થઈ જાય છે.
આવા અનેક કેસ આવતા હોય છે, લોકો હતાશ થઈ જાય છે, એમને શું કહેશો?
હતાશ થવાથી તો ઉપરથી પ્રોબ્લેમ વધશે, એટલે તમારે મોટિવેટ રહેવું પડશે અને પોઝિટિવ રહીને જ આને ફેસ કરવું જ પડશે. દરેક યોદ્ધાને લડવું તો પડે જ, એટલે લડવું જ પડશે. જીવવું હોય, તમારા ગોલને એચીવ કરવા હોય તો લડવું પડશે.
આપણી સાથે કેન્સર સર્જન છે કલ્પનાબેન, તેમની સાથે વાત કરીશું. બેન, બેન જે રીતે અંડાશયના કેન્સરથી પીડાતા હતા, તો આ રીતે આજે કેન્સર છે કેટલું ક્યોરેબલ છે, લોકોને શું કહેશો?
અંડાશયનું કેન્સર અનફોર્ચ્યુનેટલી ચૌદ ટકા લોકોને જ થાય છે, પણ જીવલેણ હોય છે, કારણ કે એંશી ટકા લોકો એડવાન્સ સ્ટેજમાં પકડાય છે. આના માટે સર્વાઇકલ કેન્સરની જેમ સ્ક્રીનિંગ નથી, પણ અમે એટલું સમજાવીએ છીએ કે તમને કંઈ પણ વેગ સિમ્ટમ્સ આવે કે પેટમાં દુખે છે, ઝાડા થાય છે, મટી જાય છે, પાછું ફરી થાય છે, કંઈ પણ સિમ્ટમ્સ પેટને રિલેટેડ, એસિડિટી, ઝાડા, અપચો, ગેસ, પેટનું ફૂલી જવું, કંઈ પણ રહેતું હોય તો પ્લીઝ એટલીસ્ટ પહેલાં તમારા ડૉક્ટરને તો મળી જ લો, એક સોનોગ્રાફી કરાવી લો, તો ખ્યાલ આવશે કે આમાં અંડાશયમાં કંઈ તકલીફ છે કે નહીં.
બિલકુલ, ટૂંકમાં કેન્સર ક્યુરેબલ છે, હાવ ઊભો કરવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી. તબીબની સલાહ લો અને તેનો યોગ્ય ઉપચાર કરાવો, તેની જે છે મટવું હવે શક્ય છે. કેમેરા પર્સન વિજય કુમાર સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.
તો અમદાવાદ જીસીઆરઆઈમાં ખભાના કેન્સરની અત્યાધુનિક સારવારની સુવિધા ઉપલબ્ધ બની છે. ખભાના કેન્સર માટે આશીર્વાદરૂપ ટ્રીટમેન્ટ છે થ્રી ડી પ્રિન્ટેડ સ્કેપ્યુલા, જેને ઇમ્પ્લિમેન્ટ માટે અમદાવાદના gujarat કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં સુવિધા ઊભી કરાઈ છે. તો three D printed scapula fit કરાવવાથી વ્યક્તિ પૂરેપૂરી ખભાની મૂવમેન્ટ પણ કરી શકશે અને કેન્સરથી મુક્તિ મુક્તિ મેળવશે. તો જીસીઆરઆઈના ડોક્ટર અભિજીત સાલુંકે, ડોક્ટર વિકાસ વારિક અને જીસીઆરઆઈના ડાયરેક્ટર શશાંક પંડ્યા તથા એન્જિનિયર્સ દ્વારા થ્રીડી પ્રિન્ટેડ સ્કેપ્યુલર ડિઝાઇન કરવામાં આવ્યું છે અને આ ડિઝાઇનની પેટન્ટ ફાઇલ કરવાની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવી છે. તો પેટન્ટ ફાઇલ થઈ જતા દેશ અને દુનિયામાં ખભાના કેન્સરની સારવારમાં આ સ્કેપ્યુલાનો ઉપયોગ કરી શકાશે.
થ્રીડી પ્રિન્ટિંગ એ લેટેસ્ટ ટેકનોલોજી છે. તેનાથી કોઈપણ દર્દીનું ઓપરેશન કરતાં પહેલાં આ થ્રીડી પ્રિન્ટિંગનો ઉપયોગ કરી અમે નક્કી કરીએ છીએ કે આટલા ભાગમાં ટ્યુમર છે, આટલો ભાગ કાઢી નાખવાનો છે. ત્યાર પછી રિકન્સ્ટ્રક્શન આપણે આ રીતે કરી શકીશું. એટલે થ્રીડી રિકન્સ્ટ્રક્શન પણ સાથે સાથે કરી દઈએ છીએ કે જેથી કરીને દર્દીનું ઓપરેશન થયા પછી તેનું ફંક્શન પણ જળવાઈ રહે અને પ્રોપર સર્જરી થઈ શકે.
થ્રીડી પ્રિન્ટિંગના જમાનામાં હવે ખભાના હાડકાનું કેન્સરનું પણ થ્રીડી પ્રિન્ટિંગની જે ઇમેજ છે આ સ્કેપ્યુલા બનાવવામાં આવ્યું છે કે જે ત્યાં ફિટ કરી શકાય છે. એટલે થ્રીડી પ્રિન્ટિંગના જમાનામાં હવે ખભાના હાડકાનું કેન્સર થાય તો તે ભાગને કાઢીને તેની જગ્યાએ આ ફિટ કરવામાં આવે છે. એટલે થ્રીડી પ્રિન્ટિંગથી બનેલું આ સ્કેપ્યુલા છે જે નવો આવિષ્કાર છે. જીસીઆરઆઈના તબીબ અભિજીત સાલુંકે આનો આવિષ્કાર કર્યો છે અને હવે તેની પેટન્ટ પણ ફાઇલ કરી છે. આપણી સાથે ડોક્ટર અભિજીત છે, તેમની સાથે વાત કરીશું. અભિજીત સર, આ એક નવો આવિષ્કાર અને લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે, શું છે આની વિશેષતા, શું કહેવા માંગશો?
नमस्कार, मैं डॉक्टर अभिजीत साळुंके हूँ और मैं हड्डी के कैंसर का डॉक्टर हूँ। G C R I Gujarat cancer research institute में काम कर रहा हूँ। तो जो खब्बे के हड्डी की होती है उसमें कैंसर होने के बाद उस हड्डी को निकालना पड़ता है। तो स्कैपुला मतलब खब्बे की पीछे की हड्डी का भाग को बोला जाता है। તો આ હાડકા કાઢવામાં આવે છે, એના પછી ઓપરેશન પહેલાંના જમાનામાં આ થાય છે કે આ હાડકા કાઢવામાં આવે છે, એના પછી પેશન્ટને ખભ્બાની મુવમેન્ટ થઈ શકે નથી. તો અમને એના વિકલ્પ રૂપે નવો એક જોઈન્ટ બનાવ્યો છે, જેનો scapula total scapula replacement surgery, total scapula implant બનાવ્યો છે ને એમનો પેટન્ટ ફાઇલ કર્યો છે. તો મારા સાથે ડૉક્ટર વિકાસ વારીકો, doctor Shashank Pandya sir and એન્જિનિયર્સની team છે. તો અત્યારે અમને આ પેટન્ટ ફાઇલ કર્યો છે આ જોઈન્ટનો. તો આ જોઈન્ટનો ફાયદો આ થશે કે જો કેન્સર કાઢવામાં આવે, હાડકામાંનો કેન્સર દસ લાખ દર્દીમાં એક દર્દીમાં થાય છે, તો આ રેર કેન્સર ગણાય છે ને એમને સાર્કોમા કહેવામાં આવે છે. તો આ બીમારીમાં પહેલાં કીમોથેરાપી આપવામાં આવે, એના પછી ઓપરેશન આવે, એના પછી ફરી કીમોથેરાપી આપે. તો ઓપરેશનના દરમિયાન આ હાડકા પૂરી રીતે કાઢવામાં આવે છે અને એના જગા પર આ નવો જોઈન્ટ નાખવામાં આવે છે. તો આ સ્કેપ્યુલા, ખભ્ભાનો પાછળનો ભાગ હાડકો, અને આ લાલ કલર દેખાય છે આ કેન્સર છે અને એનો થ્રીડી પ્રિન્ટેડ મોડેલ બનાવવામાં આવ્યો પહેલે. એના પછી આ નોર્મલ સ્કેપ્યુલા હડ્ડી છે, તો એના સાથ હ્યુમરસ હડ્ડી જો ખભ્ભાના હાડકાનો જોઈન્ટ થાય છે. આ મેટલ પ્લાસ્ટિકનો મોડેલ છે જો પેશન્ટને સમજાવવામાં ઉપયોગ થાય છે. અને ફાઇનલી અમે આ રીતે ટાઇટેનિયમ મટીરિયલથી, આ મટીરિયલ ટાઇટેનિયમ છે, મેટલ સ્પેશિયલ મેટલ આવે અને હા પ્લાસ્ટિક પાર્ટ આવે, પોલી પાર્ટ આવે, તો એમનો થ્રીડી પ્રિન્ટિંગના માધ્યમથી પેશન્ટના સાઇઝના ઇમ્પ્લાન્ટ બનાવ્યો છે. મતલબ પેશન્ટ રેડીમેડ કપડાં અને કસ્ટમાઇઝ કપડાં ટેલરથી કપડામાં બનાવવામાં આવે છે. તો આ રીતે આ કસ્ટમાઇઝ છે, મતલબ પેશન્ટના સાઇઝ પહેલાં સીટી સ્કેન કરવામાં આવે, એના પછી કેડ કમ્પ્યુટર એડેડ ડિઝાઇનમાં એનો ડિઝાઇન બનાવવામાં આવે, એના પછી આ થ્રીડી પ્રિન્ટર આવે, મેટલ થ્રીડી પ્રિન્ટર આવે જેમાં ટાઇટેનિયમ પાવડર નાખવામાં આવે, એના પેશન્ટના સાઇઝનો જોઈન્ટ બનાવવામાં આવે. તો એનો ફાયદો આ થશે કે પેશન્ટની ખભ્ભાની મુવમેન્ટ ઓપરેશન પછી રિસ્ટોર થઈ શકે. તો આ ઓપરેશન અમે ઘણા સમયથી કરવામાં આવે છે અત્યારે જીસીઆરઆઈમાં, અને એમનો અમે પેટન્ટ ફાઇલ કર્યો છે, જેનો ફાયદો આ થશે કે બધા વિશ્વમાં આ રીતે આ જોઈન્ટ બીજા લોકો પણ ઇસ્તેમાલ કરી શકે છે.
અચ્છા, આ મહત્વનું ત્યાં સ્કેપ્યુલા છે, પેટન્ટ ફાઇલ થશે, દેશ અને દુનિયામાં ડંકો વાગશે જીસીઆરઆઈનો, કારણ કે તમે આનું સંશોધન કર્યું છે. પણ મહત્વની બાબત એ છે કે આનું સંશોધન તમે હમણાં કર્યું, અત્યાર સુધીના જે પેશન્ટો હતા જેમને ખભામાં કેન્સર થાય એ લોકો કઈ રીતે સર્વાઈવ કરતા હતા?
પહેલાના જમાનામાં અમે આ હાડકા કાઢી નાખીએ છીએ અને એક પ્રોલિન મેશ આવે, એક જાલી આવે જો નીચેના હાડકા અને ઉપરના હાડકામાં જસ્ટ જોડવામાં આવે એક બ્રિજના લાયક. તો એનો નુકસાન આ થતો કે પેશન્ટના ખભ્ભાની મુવમેન્ટ ઝીરો આવે, હાથ જસ્ટ નીચે લટકાવવામાં આવે, એલ્બો અને રિસ્ટની મુવમેન્ટ આવે, પણ ખભ્ભાની મુવમેન્ટ ઝીરો આવે. પણ આ જોઈન્ટનો ફાયદો આ થશે કે પેશન્ટની ખભ્ભાની movement around forty to fifty degrees minimum આવી શકે છે. તો આ પેશન્ટ માટે સિગ્નિફિકન્ટ ફાયદાનો ઉપયોગ થશે પેશન્ટ માટે.
તો આજે આજે સ્કેપ્યુલા બનાવવામાં આવ્યું છે, આજે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે ખભામાં એકવાર કેન્સર થાય એટલે હાડકાને કાઢવું પડે છે અને ત્યારબાદ જે છે આ જ્યારે મૂકવામાં આવે ત્યારે તે પૂરેપૂરું જે છે તે મુવમેન્ટ કરી શકશે. એટલે કે આ એક બહુ મોટો એક વિકલ્પ છે કેન્સરના દર્દીઓ માટે, જે દસ લાખે એક વ્યક્તિને થતું હોય છે. હાલ જીસીઆરઆઈ અમદાવાદમાં આ જે પેટન્ટ છે, આ જે સ્કેપ્યુલા છે તેનો ઉપયોગ થઈ રહ્યો છે અને તેનું જે છે પેટન્ટ ફાઇલ કરવામાં આવી છે. એટલે આવનારા ભવિષ્યમાં જે છે આનો ઉપયોગ દેશ અને દુનિયા પણ કરશે અને અમદાવાદ, ભારતમાં, ગુજરાતમાં, અમદાવાદમાં આવેલી જીસીઆરઆઈના તબીબોએ જે આવિષ્કાર કર્યો છે તે ડંકો વગાડશે, તેમાં કોઈ બેમત નથી. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.